Rajkot શહેર ભાજપમાં આંતરિક વિખવાદ ઉકેલવા કવાયત, સંગઠન અને પદાધિકારીઓ વચ્ચેનો રિપોર્ટ મોકલાયો. પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરે Rajkot આવી શકે છે. Rajkot શહેર ભાજપનું એક જૂથ ગાંધીનગર રજૂઆત માટે જવા પણ તૈયાર છે. આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી આ ખટરાગ છે, આ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ફરી એકવાર આંતરિક વિખવાદ ઉકેલવાના પ્રયાસો થઈ રહ્યા છે, કવાયત તેજ થઈ છે. સંગઠન અને પદાધિકારીઓ વચ્ચેનો રિપોર્ટ મોકલાયો છે. તો પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી Rajkot આવી શકે છે. Rajkot શહેર ભાજપનું એક જૂથ ગાંધીનગર રજૂઆત માટે જવા પણ તૈયાર છે. સંગઠન અને પદાધિકારીઓ વચ્ચે સુમેળ નથી, જેને લઈ વિવાદ વધી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ જ સ્થિતિ છે, બંને આમને સામે આવતા હોય છે, તેને જ લઈ આ રજૂઆત કરવામાં આવી છે. આંતરિક વિખવાદ વધતો અટકાવવા માટેના પ્રયાસો પણ તેજ કરાયા છે. તો પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી Rajkot આવી શકે છે. Rajkot શહેર ભાજપનું એક જૂથ ગાંધીનગર રજૂઆત માટે જવા પણ તૈયાર થઈ ગયું છે. તો સંગઠન અને પદાધિકારીઓ વચ્ચેનો આ વિવાદ છે, જેને ઉકેલવાના પ્રયાસો થઈ રહ્યા છે. વિવાદને થાળે પાડવાના પ્રયાસો તેજ કરાયા છે. તે જ સંદર્ભે રત્નાકરજી Rajkotની મુલાકાત લઈ શકે છે. તો Rajkot શહેર ભાજપનું એક જૂથ ગાંધીનગર રજૂઆત માટે જવા પણ તૈયાર થઈ ગયું છે. જૂથ આમને સામને આવી ગયા છે અને છેલ્લા ઘણા સમયથી આ વિવાદ પણ ચાલી રહ્યો છે. હાલ આ વિવાદ વકર્યો છે, જેને લઈ આ વિવાદને શાંત પાડવા માટે, વિવાદનો ઉકેલ લાવવા માટે કવાયત તેજ કરવામાં આવી છે. તો Rajkot શહેર ભાજપનો આ આંતરિક વિખવાદ છે. સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, Rajkot શહેર ભાજપનો આંતરિક વિખવાદ પણ વધ્યો છે. પહેલેથી જ સંગઠન અને પદાધિકારીઓ વચ્ચેનો આ ખટરાગ છે, લાગે છે કે આનો અંત આવી શકે?
ધ્રુવિશા, રાજકારણ માટે Rajkot એટલે એપી સેન્ટર કહેવામાં આવતું, પરંતુ હવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે વિવાદોનું એપી સેન્ટર એટલે Rajkot કહેવામાં આવે છે. આ પરિસ્થિતિ અત્યારે ભાજપમાં છે તે શરૂઆત થઈ ચૂકી છે. જે રીતના પરસોત્તમ રૂપાલાએ પહેલી જ બેઠકમાં ટકોર કરી હતી કે જૂના કાર્યકર્તાઓને ભૂલવાના નથી, જે સભ્ય નોંધણીની અંદર જાહેર સ્ટેજ ઉપરથી, ત્યારબાદ CR પાટીલે પણ એક જે બેઠક કરી હતી 2 દિવસ પહેલા, તેમાં પણ જાહેર સ્ટેજ ઉપરથી નિવેદન આપ્યું હતું કે Rajkot ભાજપ છે તેને આંકડાકીય માહિતી જો પૂછીએ ને સભ્યથી તો હજી કદાચ વિચારમાં પડશે, પરંતુ જો ખાયો ઘા કરોડોની વાતો કરવામાં આવશે તો કરોડોની વાતનો હિસાબ અને ખુલાસાઓ કરવા બનશે. આ પ્રકારનું પ્રવચન આપ્યું હતું. જો કે આખી ટૂંકી મુલાકાતની અંદર CR Patil દ્વારા ઘણું બધું માર્કિંગ કર્યું છે ને હવે આ સમગ્ર મામલો છે તે રત્નાકરને સોંપવામાં આવ્યો છે ને ગણેશ મહોત્સવ બાદ રત્નાકરજી Rajkot આવશે. આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ પણ થશે. જે રીતના ભાજપની અંદર ટાટિયા ખેંચ ચાલી રહી છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક ભાજપે ઘણું ભોગવવાનો વારો પણ આવી રહ્યો છે.
જી
તેના કારણે આ ટકોર છે એક બાદ એક સામે આવી રહી છે, કારણ કે જૂના કાર્યકર્તાઓને ભૂલવામાં આવી રહ્યા છે, જૂના નેતાઓને ભૂલવામાં આવી રહ્યા છે.
જી
પરંતુ જે રીતના Rajkot મહાનગરપાલિકાની અંદર ભ્રષ્ટાચારની શરૂઆત થઈ છે તેની પણ નોંધ છે તે ક્યાંક સીઆર પાટીલ સુધી પહોંચી છે. અનેક લિસ્ટો છે તે તેમને આપવામાં પણ આવ્યા છે.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.